નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજનું ટોપિક છે એક બનો નેક બનો. મિત્રો, વાર્તાને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બે ભાઈ વચ્ચે કોર્ટમાં કેસ ચાલતો હતો. બંને ભાઈઓ એક જ બાઇક પર બેસી કોર્ટમાં જાય. મોટા ભાઈ કહે, ભલે આપણી વચ્ચે મતભેદ હોય પણ મારા મનમાં કોઈ ભેદ નથી, એટલે આપણે એક જ બાઇક પર બેસીને જઈએ એટલે ગામને ખબર ના પડે કે આપણે બે ભાઈ બોલતા નથી. નાનો ભાઈ કહે, તમે કહો એમ પણ કેસ તો હું જ જીતીશ. મોટા ભાઈ કહે, ભલે તું જીતજે. પછી તો દર મહિને એક જ બાઇક પર બેસીને કોર્ટમાં જાય. અને એક દિવસ એવી ઘટના બની કે નાનો ભાઈ કોર્ટની બહાર આવીને એની ચંપલ શોધે છે પણ મળતો નથી. એટલે મોટા ભાઈ નાના ભાઈને પૂછે છે, ભાઈ શું શું શોધે છે તું? ત્યારે નાના ભાઈએ કીધું, મારા ચપ્પલ નથી મળતા, આપણે અંદર ગયા ત્યારે અહીં જ કાઢીને રાખ્યા હતા. ત્યારે મોટા ભાઈએ કહ્યું, ભાઈ તારા ચંપલ મેં છાંયડે રાખ્યા છે. હું વચ્ચે બહાર આવ્યો ત્યારે જોયું તો તડકો આવી ગયો હતો અને એટલે મને થયું કે મારા ભાઈના પગ ન બળે એટલે મેં જઈને છાંયડે મૂક્યા છે. ત્યારે નાના ભાઈએ કેસના બધા કાગળિયા ફાડી નાખ્યા અને મોટા ભાઈને ભેટીને રોઈ પડ્યો. ભાઈ મને માફ કરજે, હું બીજાના કહેવાથી કોર્ટમાં ભાઈ સાથે લડવા આવ્યો હતો, પણ આજે મને ખબર પડી કે જે ભાઈ મારા પગ નથી બળવા દેતો એ કોઈ દિવસ મારા વિશે ખરાબ ના વિચારે અને ના ખરાબ બોલી શકે. દુનિયા ભલે ગમે તેમ બોલે પણ ભાઈ ભાઈ જ હોય છે, પછી સગો ભાઈ હોય કે સમાજનો. વાર્તાનો ધ્યેય એક બનો નેક બનો, જે આજના સમયની માંગ પણ છે. કેમ કે વડલાને જ ખબર વડવાઈ તૂટવાનો દુઃખ. મિત્રો, વાર્તા વિશે કોમેન્ટ જરૂર કરજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. જય દ્વારિકાધીશ, જય સતિયાદેવ.